અમે ભાવનગરથી નારી ગામથી ટૂર લઈને Nepal આવ્યા હતી. નેપાળમાં અમે પોખરામાં તોફાન, પબ્લિક અને રાજનેતાના ઘર્ષણના હિસાબે અમે ફસાઈ ગયા છીએ.
સોશિયલ મીડિયા આપણા જીવનમાં એટલું અનિવાર્ય થઈ ગયું છે કે સોશિયલ મીડિયા વગર આપણે કોઈ પણ પળની કલ્પના પણ ન કરી શકીએ. અત્યારે તમે જુઓ છો કે કોઈ પણ સમાચાર તમારે સાંભળવા હોય તો તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાના છો. તમારે કંઈક શીખવું હોય કે ઇનોવેટિવ શીખવું છે તો તમે યુટ્યુબ ચેક કરવાના છો. તમારે ઇન્સ્ટાગ્રામ, તમારે પણ ફેમસ થવું છે, તમારે તમારો બિઝનેસ વધારવો છે તો પણ સોશિયલ મીડિયાથી જબરજસ્ત પ્લેટફોર્મ આજના યુગમાં નથી એ પ્રૂવ થાય છે. કારણ કે કોઈ પણ બિઝનેસ હોય, કોઈ પણ ટીચિંગ હોય, ખાસ તો કોરોના કાળ દરમિયાન આપણે બધાએ જ જોયું કે સોશિયલ મીડિયા એટલું સ્ટ્રોંગ બની ગયું હતું કે ઘરે બેઠા બેઠા સ્ટડી થતી હતી, ઘરે બેઠા બેઠા વિડીયોઝ ના માધ્યમથી લોકો શીખતા હતા, વિડીયોઝના માધ્યમથી ખબર પડતી હતી કે ભાઈ ક્યાં કેટલું નુકસાન થયું છે. વરસાદનું વાતાવરણ હોય તોય આપણને ઘરે બેઠા ખબર પડે. કોના કારણે ખબર પડે? સોશિયલ મીડિયાના કારણે. કોના કારણે ખબર પડે? ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, આ બધાના કારણે તો ખબર પડે કે આપણે કઈ જગ્યાએ જવું જોઈએ ને કઈ જગ્યાએ ન જવું જોઈએ. અત્યારે તો એટલું બધું સોશિયલ મીડિયામાં લોકો રચાપચા થઈ ગયા છે અને ખરેખર સોશિયલ મીડિયા એક હદ સુધી યોગ્ય છે. સોશિયલ મીડિયા એક હદ સુધી લોકોને રોજગારી આપી રહ્યું છે. કોરોના કાળ દરમિયાન તમે જોયું કે વર્ક ફ્રોમ હોમ થઈ ગયું, એટલે વર્ક ફ્રોમ હોમ થયું એટલે ઝૂમ કોલથી થયું. હવે ઝૂમ કોલ પણ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે. એટલે એ બધી જ વસ્તુઓ સોશિયલ મીડિયા થકી જ થાય છે, કારણ કે આપણે બધા જ સોશિયલ થઈ ગયા છે. હવે જે છે એ કહેવાય કે પેલા જૂના જમાનામાં લખાતું હતું ને કે પોસ્ટમાં આપણે કોઈને ચિઠ્ઠી મોકલવી હોય તો કરીએ. અત્યારે તો અમેરિકા ફોન કરવો હોય, યુએસએ ફોન કરવો હોય તો આપણે શાંતિથી એમના સમયગાળા દરમિયાન આપણે એમને ફોન કરી શકીએ છીએ અને એ પ્રમાણે વાતો થઈ જાય છે. એટલે સોશિયલ મીડિયા આજના યુગમાં ખૂબ જ અનિવાર્ય વસ્તુ છે. હવે નેપાળમાં બને છે કંઈક એવું કે નેપાળમાં જેટલા પણ સોશિયલ સાઇટ્સ છે એ બધા જ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. એટલે નેપાળમાં તમને ખબર છે કે આ બધા જ સોશિયલ સાઇટ પર પ્રતિબંધ મૂકવામાં આવે એટલે ક્યાંક એમના જે યુવાનો છે, એમના જે લોકો છે, એમની રોજગારી કદાચ સોશિયલ મીડિયાથી પણ હોય, એટલે એ લોકોએ અરાજકતા ફેલાવી છે, એ લોકોએ એટલી તોડફોડ કરી છે કે ત્યાંના જે નેતાઓ છે મિનિસ્ટર્સ છે તે પણ ડરી ગયા છે અને ક્યાંક ને ક્યાંક પથ્થરમારો થઈ રહ્યો છે, ગોળીબાર કરવામાં આવ્યો છે, ક્યાંક આગ લાગી છે અને લોકો આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયા છે. એટલે આ જે નિયમ છે તે હટાવી તો લેવામાં આવ્યો, પણ એ આક્રોશ જે યુવાનોમાં છે કે ભાઈ કર્યું જ કેમ અને શું કારણ પડ્યું જેથી કરીને પ્રતિબંધ મૂકવામાં આવ્યો, એટલે યુવાનો મેદાને આવી ગયા છે અને જે બેફામ રીતે નેપાળની જે હાલત થઈ છે એ હાલત જોઈને આપણને બે મિનિટ તો એવું લાગે કે ભાઈ સોશિયલ મીડિયાથી આવું પણ થઈ શકે, સોશિયલ મીડિયા હટાવવાથી શું આખા દેશની તબાહી પણ થઈ શકે ને એવું નેપાળમાં થયું છે. પણ નેપાળમાં થવાના કારણે ગુજરાતીઓ પણ નેપાળમાં ફસાયા છે. વાત કરવી છે મુદ્દાને લઈ, નેપાળમાં છેલ્લા થોડા દિવસોથી ફસાય ફેલાયેલી રાજકીય અરાજકતા અને હિંસક પ્રદર્શનોને કારણે ભાવનગરથી પ્રવાસે ગયેલા ત્રેતાળીસ શ્રદ્ધાળુઓ ત્યાં ફસાયા છે. આ શ્રદ્ધાળુઓમાં ટૂર એન્ડ ટ્રાવેલ સાથે બાવીસ દિવસના પ્રવાસે ગયા હતા, પરંતુ પોખરા પહોંચ્યા બાદ પરિસ્થિતિ અચાનક વણસી ગઈ. પ્રવાસીઓના જણાવ્યા મુજબ પોખરાના રસ્તાઓ પર દેખાવકારોની રેલી, આગ ચંપી અને સૂત્રોચ્ચાર જોવા મળ્યા. આ ભયના માહોલને કારણે તેઓ જે હોટલમાં રોકાયા ત્યાં જ ઊંચા ભાવ ચૂકવીને રોકાવા મજબૂર બન્યા છે અને બહાર નીકળવાનો જે ડર છે તે પણ તેમને અનુભવાઈ રહ્યો છે. આ સાથે આ પ્રવાસીઓમાં ભાવનગર શહેર, નારી, માણલકા, ભૂતિયા અને વરતેજ જેવા ગામોના રહેવાસીઓનો સમાવેશ થાય છે. તેઓએ પોખરાનો એક વિડીયો મોકલી ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણીને મદદ કરવા વિનંતી કરી છે. વિડીયોમાં પ્રવાસીઓ જણાવી રહ્યા છે કે તેઓ સુરક્ષિત છે, પરંતુ વહેલી તકે આ ભયાવહ માહોલમાંથી બહાર નીકળવા માંગે છે. ધારાસભ્ય જીતુ વાઘાણી તાત્કાલિક તમામ શ્રદ્ધાળુઓ સાથે વાતચીત કરી હતી અને તેઓને સુરક્ષિત જગ્યાએ રહેવા જણાવ્યું હતું. આ સાથે કેન્દ્રીય મંત્રી સાથે પણ વાતચીત કરી હોવાનું સામે આવ્યું છે. સરકાર દ્વારા ઘટતી કાર્યવાહી જે છે તે કરવાની ખાતરી આપવામાં આવી છે. હવે ત્રેતાળીસ જેટલા શ્રદ્ધાળુઓ જે ગુજરાતના ભાવનગરથી છે, ભાવનગરના આજુબાજુના વિસ્તારોના છે, તે ત્યાં ફસાયા છે અને ત્યાં આ ભયજનક વાતાવરણ જોઈને એમને તેમના હદ વિસ્તારના જે ધારાસભ્ય છે જીતુ વાઘાણી તેમને પણ વિનંતી કરી છે, મંત્રીને પણ વિનંતી કરી છે. મંત્રી અને ધારાસભ્ય મળીને હવે તેમને પાછું લાવવાનું કાર્ય પણ કરી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે નેપાળમાં જે થઈ રહ્યું છે એ ખરેખર ખૂબ જ ભયજનક કહેવાય, કારણ કે સોશિયલ મીડિયા બંધ કરવાથી આ રીતે આખું આગ ચંપી કરી દીધી છે, સૂત્રોચ્ચાર કર્યા છે, યુવાનો રસ્તા પર આવી ગયા છે, એમને કોઈનો ડર નથી. કોઈ પથ્થરમારો કરે છે તો છામી રિપીટ કોઈ પથ્થરમારો કરે છે તો સામી છાતીએ લડવા એમની સાથે જાય. એટલે ખરેખર નેપાળની જે હાલત છે ખૂબ દયનીય છે. આ ભયજનક વાતાવરણ વચ્ચે તેમના જે વિસ્તારના ધારાસભ્ય છે જીતુ વાઘાણી અને જે મંત્રી છે એમને શું વિનંતી કરી રહ્યા છે શ્રદ્ધાળુઓ, સાંભળો વિડીયોમાં.
માનનીય સાંસદ શ્રી નીમુબેન બાંભણિયા, માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, હું અશોકભાઈ લીંબાણી. અમે ભાવનગરથી નારી ગામથી ટૂર લઈને Nepal આવ્યા હતી. નેપાળમાં અમે પોખરામાં તોફાન, પબ્લિક અને રાજનેતાના ઘર્ષણના હિસાબે અમે ફસાઈ ગયા છીએ. તો મારી નીમુબેન બામણિયા, જીતુભાઈ વાઘાણી અને ભારત સરકાર, નરેન્દ્ર મોદી, અમિત શાહ, તમને વિનંતી છે અમારી મદદ માટે. અશોકભાઈ લીંબાણી.
અત્યારે કાંઈ અત્યારે તમારે તો સેફ છો ને તમે? હા, તો તમે જ્યાં છો ત્યાં બે ત્રણ દી રહ્યો, બરાબર? હું હું અહીંયા, ચિંતા ન કરો, ત્યાં અત્યારે સેફ છો ત્યાં રહ્યો, બરાબર? બે ત્રણ દીમાં બધું સેટલ થઈ જાય. બીજું, અત્યારે હું પણ મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં તમારો નંબર લખાવું છું, એટલે ભારત સરકારમાં પણ આપણે કેવડાવીએ છીએ મુખ્યમંત્રી શ્રી સાથે. એટલે ભારત સરકારમાંથી આપણા નાગરિકોને જે કાઢે ને સેફલી, એ પ્રમાણે હું કરાવું છું. તમે ત્યાં ત્યાં સેફ રહેજો, બરાબર? બહાર બહુ ન નીકળતા. હું તમારો નંબર આપી દઉં છું. સરકાર સરકારમાંથી તમને ફોન આવે.